દિયોદરના ધ્રાંડવ નર્મદા કેનાલ પર નીલગાયના હત્યાનો મામલો, ડીવાયએસપી સહિત પોલીસ, વન વિભાગની ટીમ નર્મદા કેનાલ પર પહોંચી. ગઈકાલે પાંચ નીલગાયની નિર્દય હત્યા કરતા કેનાલ પરથી અવશેષો મળી આવ્યા હતા. જંગલી પશુઓની હત્યા અને હેરાફેરી મામલે તપાસનો ધમધમાટ છે. ગોપ્રેમીઓની રજૂઆતને ધ્યાને લઈ દિયોદર ડીવાયએસપી સહિતની વન વિભાગે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું. રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કરી નીલગાયનો શિકાર કર્યા હોવાના આક્ષેપ પર કાર્યવાહી. વન વિભાગ અને પોલીસે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું. જગદીશ સોની, દિયોદર.
તારીખ 5/1/2026ના સવારે 7 વાગ્યાની આસપાસ કોઈ એક સ્થાનિક દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ હતી અને 112ની ટીમ ત્યાં પહોંચેલી હતી અને એ સાથે જ ત્યારે આરએફઓની ટીમ પણ એ જગ્યા ઉપર હાજર હતી અને દિયોદર તાલુકાનું ધ્રાંડવ ગામ તેના કેનાલની બાજુમાં આવા નીલગાયના હોય એવું અવશેષો હોય એવું જણાઈ આવતું હતું પ્રાથમિક દ્રષ્ટિએ. એટલે વન વિભાગ પણ ત્યાં હાજર હતો અને તેમને એ તમામ અવશેષોમાંથી કલેક્શન કરી અને એમને તપાસ અર્થે તથા પીએમ માટે આગળ ઉપર મોકલી આપેલ છે. અને આ જે સમગ્ર ઘટના છે તેની તપાસ વન વિભાગના આરએફઓ સતીશ પરમાર સાહેબ અત્યારે કરી રહ્યા હોય અને હાલ આજના દિવસે અમોએ ખુદ પણ એ જગ્યા ઉપર જઈ અને ત્યાંની વિઝિટ લીધેલી છે અને સ્થાનિક લોકો સાથે પણ આ બાબતે વાતચીત કરેલી છે કે તેઓ આ બાબતે શું કહેવા માગે છે. હાલ તો એ તપાસ અર્થે ચાલુ છે, એટલે તપાસમાં આગળ ઉપર પીએમ not આવ્યા બાદ ખબર પડશે કે શું વસ્તુ છે. અને આ બાબતે અમે આરએફઓ સતીશ પરમારનાઓ સાથે પણ વાત કરેલી અને એમને પણ અમે કહેલું છે કે પોલીસ તંત્ર તરફથી વન વિભાગને સમગ્ર પ્રકારની મદદ માટે કાર્યવાહી કરવામાં આવશે અને વન વિભાગ આ કાર્ય કરે છે તો તેમને પોલીસ તંત્ર મદદરૂપ થશે. અને ખૂબ સંવેદનશીલ આ બાબત હોય એટલે આપણે સંવેદનશીલતાથી આ બાબતે સ્પષ્ટપણે કાર્યવાહી કરવાની થશે.